સોમવારે રાત્રે કાલાવાડ રોડ પર મહંત અને તેના ત્રણ ચેલકાઓએ એક જીએસટીના અધિકારીની કારના કાચ તોડ્યા અને રસ્તા પર બેફામ ગાળાગાળી કરીને જનજીવન બાનમાં લીધું હતું. પરંતુ પોલીસ તંત્ર તાત્કાલિક પહોંચ્યું પણ ખરું, પરંતુ તોડ એવો થયો હતો કે તેનો વાળ પણ વાંકો નહીં થાય અને રાજકારણીઓ સાથે ગરોબો ધરાવવાનો દાવો ઉપરાંત અધિકારીઓની સાથે ઉઠક બેઠક છે તેવી પણ વાત બહાર આવી હતી. પરંતુ પોલીસ તપાસમાં આ મહંતના ઘણા કાચા ચિઠ્ઠા સામે આવ્યા. શ્રીનાથજીની મઢી આશ્રમમાંથી ગાંજો મળી આવ્યો છે. આશ્રમ ખાતે એસઓજીની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. આશ્રમમાંથી ગાંજાના બે છોડ મળી આવ્યા. એફએસએલની તપાસ બાદ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. સોમવારે રાત્રે કાલાવાડ રોડ પર મહંત યોગી ધર્મનાથે અને તેના ચેલાઓએ ધમાલ મચાવી હતી. પોલીસે મહંત યોગી ધર્મનાથની અટકાયત કરીને તપાસ શરૂ કરી હતી, જેમાં ચોંકાવનારા ખુલાસા સામે આવી શકે છે.
આશ્રમમાંથી બે જેટલા છોડ મળ્યા છે.
મહંત બાપુનું અમે આર્ટિકલ વાંચ્યું હતું 2-3 દિવસ પહેલાં કે રોડ ઉપર Rajkot એમને ઉધમ મચાયો હતો અને અહીંયા હાલ વડવાજડીમાં એમનું આશ્રમ નાનું એવું બનાવેલું છે અને બાપુનું અહીંયા બે છોડ પણ મળેલા છે.
એસઓજીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી, ત્યારે આ આખો આખો આશ્રમ છે તે પણ ગેરકાયદેસર હોવાનું પણ બાદ સામે આવ્યો છે. કેમેરામેન રાહુલ સાથે ભરત ધ્રુવ,
તંત્રને જાણ થતાં એસઓજી, અમારી સ્થાનિક પોલીસ બધી પહોંચી ગયેલી છે અને આગળની કાર્યવાહી અમે આ તંત્રને અમે કહેશું કે આગળની કાર્યવાહી કાયદેસર એ લોકો કરે.
શું અહીંયા વાવેતર શેનું કરતા, શું કહેશો આના વિશે?
વાવેતરમાં સાહેબ બે છોડ મળેલા છે, એ મને પણ જાણ થઈ છે, તો અમે પણ આગળ તંત્રને અત્યારે મેં કહી દીધું છે કે આગળની કાર્યવાહી એ લોકો કરે કે ગાંજાની આવી પ્રવૃત્તિ ન થાય.
બીજું દોરા ધાગા એવું કરતા એ વાત શું?
હા, બાપુ તો હવે એમાં એવું છે કે કોઈ બી આશ્રમમાં તમે જાઓ સાહેબ, એટલે બાપુ દોરા ધાગા ને એવું તો કરતા જ હોય ને આ બાપુ પણ એવું એના ભક્તો કહેતા એટલે દોરા ધાગા કરતા.
અને એની પહેલા એનો વ્યવસાય શું હતો?
એમની પહેલાં મેં આર્ટિકલમાં વાંચેલું હતું કે એ એવું નાના એવા કોન્ટ્રાક્ટર હતા.
અને અહીંયા કેટલા સમયથી આશ્રમ છે?
અહીંયા 2.5-3 વર્ષથી હાલમાં આશ્રમમાં છે.
આ ગામડાનું જે ખરાબો છે એમાં એને આશ્રમ બને છે. આગળ ગ્રામ પંચાયત દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
આગળની કાર્યવાહી સાહેબ અમે ન કરી શકીએ એટલે અમે તંત્રને જાણ કરશું. મામલતદાર સાહેબમાં આવે ખરાબામાં, એટલે મામલતદાર સાહેબને કહેશું કે કાયદેસરની કાર્યવાહી આગળ મામલતદાર સાહેબ હાથ ધરે.